આણંદના નવોદિત ચિત્રકાર રંજન રાયસિંગ ભોઈએ વધાર્યું ગુજરાતનું ગૌરવ. તેઓની એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગનું પ્રદર્શન મુંબઈની હિરજી જહાંગીર આર્ટ ગેલેરીમાં શરૂ કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન મહારાષ્ટ્ર પોલીસ ચીફ આઈપીએસ કૃષ્ણ પ્રકાશ અને કલાકાર પ્રકાશ ભીસેના હસ્તે કરાયું. કલા રસિકોએ ભોઈની અનોખી સર્જનાત્મકતાની દિલ ખોલીને પ્રશંસા કરી. આણંદના યુવાએ ગુજરાતની અનોખી અને સુંદર કલાને જગતમાં નવી ઓળખ ઊભી કરી છે. પ્રદર્શન 18થી 24 ઓગસ્ટ સુધી દરરોજ સવારે 11થી સાંજે 7 કલાક સુધી ખુલ્લું રહેશે.
Being a father, it's a matter of great pride and pleasure for me to be here with my whole family at the occasion of the inauguration of exhibition that has been held in Jehangir Art Gallery today. I wish my daughter a great success and I wish her bright future also. Thank you.